નમસ્કાર મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આપણી સાધના મંત્ર સોલ્યુશનલ વ્લોગ ઉપર. તો મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણવા મળશે કે રગતિયા વીરની સાધના કેવી રીતે કરવી. તો મિત્રો, અંત સુધી વિડીયો જોવા વિનંતી અને જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વધારે વધારે પડતો અમારા ચેનલના વિડીયોને શેર કરજો. તો ચાલો મિત્રો, વિડીયો આપણે આગળ વધીએ. તો મિત્રો, રગતિયા વીરની જે કોઈ સાધના કરે છે તેનું મન બહુ શક્તિશાળી અને બહુ પરિબળ મન હોવું જોઈએ.
કેમ કે મિત્રો, આ સાધનાથી રગતિયા વીરના દર્શન તમને થઈ છે અને તમને એ વરદાન આપે છે. તો મિત્રો, આ સાધનામાં તમારે તમારા ગુરુ પાસે અથવા કોઈ સાધક પાસે જાણકારી લઈ અને પછી જ આ વસ્તુ કરવાની રહે છે. મિત્રો, જે વીર હોય છે ને એ માતાજી કરતાં આગળ ચાલતા હોય છે. જેમ કે કોઈ કંપની કે કોઈ સંસ્થા હોય એ તેમાં કે કોઈ પણ મેન માણસ હોય, તેવી રીતે માતાજીમાં પણ આ વીર જે છે એ માતાજીના મેન ગણાવવામાં આવે છે અને કામ પણ આ લોકો માતાજી કરતાં પણ વધારે કરતા હોય છે. રગતિયો વીર એટલે મા દીપોમાનો આગેવાન વીર કહેવામાં આવે છે. જે કોઈ સાધક, કોઈ ભુવા કોઈ છે એ લોકો દીપોમા વિશે જાણતા હશે, એ લોકોને ખબર હશે કે રગતિયો વીર જે છે એ દીપોમાં, દીપો ઝોપડી જે કહેવાય એનો વીર છે, આગેવાન દેવ છે. તો મિત્રો, પહેલાં હું તમને મંત્ર જણાવી દઉં, પછી તમને વિધિ અને સાધન સામગ્રી વિશે જણાવી દઈશ. મિત્રો, મંત્ર કંઈક આ પ્રમાણે છે. ઓમ નમો કાલિકે પૂત કાલ કો જાયે ખેતમાલ કર, મેં બોલે ખેતમાલ કરી પૂબીન જોયા આપ, સકાર મારું કૂટો ગોરખ બોલો મોકલવાટ જીરે, જો જો જોષ્ટ પષ્ટ. ઓમ ક્લીમ ક્ષેત્રપાલ રક્ત પ્રવાહ પ્રવાહ અમુકી રક્ત વિહય સ્વાહા. મિત્રો, હજી એકવાર મંત્ર બોલું છું, ધ્યાનથી સાંભળજો. ઓમ નમો કાલકે પૂત કાલ કો જયો ખેતમાલ કર, મેં બોલે ખેતમાલ કર પૂબીન જોયા આપ, સકાર મારું કૂટો ગોરખ બોલો મોકલવાટ જીરે, જો જો જોખ પષ્ટ. ઓમ ક્લીમ ક્ષેત્રપાલ રક્ત પ્રવાહ પ્રવાહ અમુક રક્ત વિહન સ્વાહા. મિત્રો, આ મંત્રનો તમારે હોળી કે દિવાળીના દિવસે રાત્રિએ એક હજાર વાર આ મંત્રોનો જાપ કરવાનો છે. મિત્રો, પૂજા સામગ્રીમાં તમારે રગતિયા વીરને ગુગળનો ધૂપ આપવાનો છે, માંસ અને દારૂ, આ બધું તમારે ભેગું કરવાનું છે. ત્યાર પછી ગુગળ, માંસ ને દારૂ મિક્સ કર્યા પછી તેનો ધૂપ તમારે આપવાનો છે. મિત્રો, મંત્ર સિદ્ધ થાય અને રગતિયો વીર તમારા પર પ્રસન્ન થાય, તમારી સમક્ષ કે તમારી સામે અદ્રશ્ય સ્વરૂપમાં રક્તનો પ્યાલો માંગશે. રક્તનો પ્યાલો એટલે લોહીનો પ્યાલો માંગશે. ત્યારે તમારે લોહીનો પ્યાલો આપવાનો નથી. તમારે દારૂનો અથવા તમારે શુદ્ધ પાણીમાં ગોળ મિક્સ કરી અને તેનો પ્યાલો આપવાનો છે.
આ પ્યાલો પીને એ તમારા પર ખુશ થશે અને તમને વચન માંગવાનું કહેશે. એટલે તમારે એક વચન લેવાનું છે. વચન લેવાનું કે હે રગતિયા વીર, હું તમને જ્યારે યાદ કરું અને જ્યારે બોલાવું ત્યારે તમારે આવવાનું અને મારા પ્રશ્નનો જવાબ મને આપવાનો અને મારું દુઃખ દૂર કરવાનું, એવું વચન લેવું. મિત્રો, સાધના દરમિયાન તમારે સામે રગતિયા વીર અદૃશ્ય કે પ્રત્યક્ષ આવીને ના ઊભા રહે તો પણ તમારે જે પ્યાલો છે એ તમારે ત્યાં ને ત્યાં પ્યાલાનો ડોળ કરી નાખવાનો છે. તો મિત્રો, સંપૂર્ણ માહિતી આ રીતે હતી. તમને વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધારે વધારે પડતા અમારી ચેનલના વિડીયોને શેર કરો.